અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલના જ્ઞાન વર્ગોના છ ગામના ત્રણસો એસી બાળકો માટે મેડિકલ કેમ્પ યોજાયો હતો. મૂળ ભરૂચના અમેરિકા સ્થિત ડોક્ટર દંપતીએ સંસ્થાના સ્થાપક સાથે ભરૂચ આવી બાળકોને નિઃશુલ્ક સારવાર આપી હતી. અસ્મિતાના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલ જ્ઞાન વર્ગોના બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલના અમેરિકાના મિત્ર ડોક્ટર રાજન જોશીના સહયોગથી હાલ બાળકોની ચકાસણી તથા નિદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલ બસો જેટલા બાળકોનું નિદાન તબીબા દંપતી દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેમાંથી પાંચ થી છ બાળકો હૃદયની અને અન્ય બાળકોની ગંભીર તકલીફો જાણવા મળી રહી છે. તેના માટે તેની સારવારનું તમામ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. કુલ ત્રણસો એસી ગુરુકુલના બાળકો અને અસ્મિતા નિવાસી શાળાના સો જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન કરી જરૂર મુજબ આગળની મેડિકલ કાર્યવાહી કરવામાં આવશે. સ્થાપક પરિવાર અને ટ્રસ્ટ મંડળના અથાગ પ્રયત્નો દ્વારા આ ઉત્તમ સેવાકીય કાર્ય સંસ્થા દ્વારા કરાઈ રહેલ છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સંસ્થાની આજુબાજુના ત્રાસલા, કુવાદર, દયાદરા, બોરી, પીપળિયા અને હલદર એમ કુલ છ ગામોમાં ગુરુકુળ જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ એક થી આઠમાં ભણતા આર્થિક રીતે નબળા પરિવારો માટે સંસ્થા દ્વારા જે તે ગામોમાં શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે વૈદિક શિક્ષણ, ભારતીય સંસ્કૃતિના સંસ્કારોની નાની ઉંમરથી જ બાળકોમાં જળવાઈ રહે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.
હા, અમે આ ભરૂચ જિલ્લામાં હું એકચ્યુઅલી હલદર ગામ અહીંયા નજીકમાં છે. હું પાંચમા ધોરણ સુધી ત્યાં ભણ્યો. પછી હું સૈનિક સ્કૂલમાં જઈ અને મેડિકલ કોલેજ વડોદરાથી મેં એમબીબીએસ કર્યું. ત્યાર પછી હું અમેરિકા જઈ અને આગળ ભણ્યો અને એમાં ટ્રેનિંગ કરીને હું છાતીના નિષ્ણાત બન્યો અને સ્લીપ માટે પણ મેં કર્યું ને ત્યાર પછી અમે વારંવાર અહીંયા આવીએ છીએ. અસ્મિતા કેન્દ્ર જે ત્રાલસા ગામ ભરૂચ જિલ્લાનું છે ત્યાં આવીને અમે સેવા કરીએ છીએ. અને આ વખતે પણ અમે એવું નક્કી કર્યું કે આપણા ત્યાંના બાળકો બધા જે અસ્મિતા કેન્દ્રમાં છે એમનું મેડિકલ ચેકઅપ કરીએ અને પણ જે ગુરુકુલમ કોન્સેપ્ટ છે જે બધી આજુબાજુની સ્કૂલમાં એ પણ મોદી સાહેબના નિર્દેશન પ્રમાણે અમે લોકોએ નક્કી કર્યું કે આ પણ આ બધું એજ્યુકેશન પણ ઘણું બધું કામ લાગે. રેગ્યુલર એજ્યુકેશન તો થાય જ, પણ એ સાથે આપણે બધું ગર્વથી બીજું બધું પણ આપણે હિસ્ટ્રી છે, ભારતના ગ્રંથો છે અને ભારતના જે દેશ એ દેશ માટે જેણે કર્યું એ બધાનું પણ જાણ એ બધું શીખવાડીએ છીએ એ સાથે. એટલે એ લોકોનું પણ અમે બહુ ધ્યાન રાખીને બધી સ્કૂલોમાં જઈ અને એ લોકોનું પણ મેડિકલ ચેકઅપ કરશું તો એ લોકોને આગળ કંઈ જરૂર પડે તો અમે એનું પણ સગવડ કરીએ છીએ.
અને બીજું કંઈ પણ કામ હશે તો અમે અમેરિકામાં તો અમે લોકો એમના વિશે ઘણું બધું જાણીએ છીએ અને ઇકોનોમીમાં પણ આપણે કેટલા બધા આગળ થયા, પણ મેડિકલ કેરમાં પણ આપણે આગળ વધી રહ્યા છે, એમનો પણ અમને બહુ જ ગર્વ થાય છે. હમણાં જ અમે પંચોતેર વર્ષના મેડિકલ કોલેજમાં થયા તો એનું પણ સેલિબ્રેશન હતું ત્રણ દિવસ પહેલાં જ, એમાં પણ મેં ભાગ લીધો હતો અને ત્યાં આગળ પણ અમે બધાએ બહુ જ આનંદથી વિચાર્યું કે આ મેડિકલ કોલેજ પણ કેવી રીતે આપણે વધારીએ, એનો પણ અમે લોકોએ ડિસ્કશન કર્યું હતું.
નમસ્કાર. અમારા અસ્મિતા ગુરુકુલમ જ્ઞાન વર્ગોમાં જે રીતે શિક્ષણનું અને સંસ્કારનું કાર્ય થાય છે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અમે કરાવતા હોય છે, જેમાં બાળકોને વિશેષ લાભ મળી શકે અને ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોમાંથી આ બાળકો આવતા હોય છે. તો અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલના અંગત મિત્ર યુએસએમાં ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર રાજન જોશી સર, જે લંગ સ્પેશિયાલિસ્ટ છે, અને એમના મિસિસ ડૉક્ટર શોભના જોશી, જે બાળકોના નિષ્ણાંત તરીકે વર્ષોથી ત્યાં અમેરિકામાં કાર્ય કરી રહ્યા છે અને દર વર્ષે અહીંયા આવી અને અમારા દિવ્યાંગ બાળકો માટેનું તો આ કાર્ય થતું જ હોય છે, પણ આ વર્ષે અમે લોકોએ ગુરુકુલમના જે અમારા છ ગામો છે એ ગામોની અંદર બાળકોના ચેકઅપનો કાર્યક્રમ યોજ્યો છે. બે દિવસથી આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ ત્રણસો એંશી જેવા જે અમારા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો છે, આ તમામનું અમે નિદાન કરીશું. સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ અત્યારે હાલમાં ચાલી રહી છે કે ભાઈ આયુષ્યમાન કાર્ડ આપીએ, ઘણી વખત જાગૃતતા ન હોય અને એનો લાભ આપણે લઈ શકતા હોતા નથી, તો એનાથી પણ જો સરકાર દ્વારા જે કંઈ એમના જે ઓપરેશનો થતા હશે એમાં પણ અમે લોકો એમને હેલ્પ કરી આપીશું અને સંસ્થા દ્વારા પણ આ બાળકોના આરોગ્યમાં જ્યાં તકલીફ પડતી હશે ત્યાં પૂરતો પ્રયત્ન સંસ્થા દ્વારા, અમારા સ્થાપક પરિવાર દ્વારા અને અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને તેમને પૂરતો સંતોષ થાય ત્યાં સુધી અમે લોકો લઈ જવાનો પ્રયત્ન કરીશું. ધન્યવાદ.
નમસ્તે. અ, અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા, જેની સ્થાપના અમારા પરિવાર થ્રુ યર ટુ થાઉઝન્ડ સેવનમાં કરી ને ત્યાં નિ- માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોને રેસિડેન્શિયલ સ્કૂલ છે, ટોટલી ફ્રી ને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ, ગવર્મેન્ટના મદદ અને લોકોના સહકારથી, દાતાઓના સહકારથી, સીએસઆર ફંડના સહકારથી ચાલે છે. અત્યારે અમે ગુરુકુલમ જ્ઞાન વર્ગ શરૂ કર્યા છે છ ગામમાં ને એમાં શિક્ષકોનો, બાળકોનો અને વાલીઓનો અમને ખૂબ જ સહકાર મળે છે અને એમની પ્રગતિ પણ ઘણી જોવા મળે છે, કારણ કે આ બાળકો ના મા બાપો કામ પર જાય છે અને એ લોકોનું એજ્યુકેશનમાં ધ્યાન અપાતું નથી. તો હવે એ બાળકોની ઘણી પ્રગતિ થાય છે, શિક્ષકો પણ ખુશ છે, માતા પિતા પણ ઘણા ખુશ છે. એટલે આ બધી પ્રવૃત્તિની સાથે સાથે અમે અમારા મિત્ર ડૉક્ટર જો ડૉક્ટર રાજન જોશી, જેઓ પલ્મનરી છે, અને ડૉક્ટર શોભના જોશી, જે ચાઇલ્ડ પીડિયાટ્રિક છે ને અમેરિકામાં ઘણા વર્ષોથી સેવા કરે છે ને અહીંયા પણ અમારી સંસ્થામાં કાયમ દર વર્ષે લગભગ આવે છે. દિવ્યાંગ બાળકોની સેવા તો કરે છે, પણ આ વખતે અમે જે અમારા છ ગામો છે ગુરુકુલમના, એના ત્રણસો એંસી જેવા બાળકો જે છે તેની સંપૂર્ણ સ્વાસ્થ્યની ચેકઅપ કરી ને જે કંઈ જરૂરિયાત થશે એ જરૂરિયાત પૂરી પાડવા માટે અમે કટિબદ્ધ છીએ અને એનો પ્રયત્ન અને અમને ને મોદી સરકારના જે જે પ્રોગ્રામો છે આ ગરીબ લોકોને લાભ મળવાના, તેનો પણ એમને અમે તેમની જાગૃતિ લાવે કે જેનો સારામાં સારો ઉપયોગ થાય. નમસ્તે.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.